અબડાસા અને લખપત તાલુકાના ગામડાઓમાં તાવ ધખધખી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની મોટી ટીમના અનેક સભ્યો ગામડાઓમાં ડેરા તંબુ તાણીને બેઠા છે. ત્યારે નખત્રાણાના પ્રાંત અધિકારી સુરજ સુથારે તમામ પ્રકારની અદ્ભુત વ્યવસ્થા કરી. હવે જોઈએ નખત્રાણાથી મારા પ્રતિનિધિ એક વિસ્તૃત અહેવાલ. કચ્છના અબડાસા અને લખપતમાં તાવનો વાયરો ધખધખી રહ્યો છે, ત્યારે ખાસ કરીને ભેદી રોગચાળાના અનુસંધાને લખપત તાલુકામાં વિભાગીય નાયબ નિયામક ડૉક્ટર ચેતન મહેતા, જિલ્લા રસીકરણ અધિકારી ડૉક્ટર ખત્રી, જિલ્લા રોગચાળા અધિકારી doctor Keshav Kumar, taluka health officer Gandhidham doctor Dinesh Sutariya સહિત પાંસઠ ટીમો ગામે ગામ ફરી આરોગ્યલક્ષી કામગીરી કરી રહી છે. કુલ ત્રણસો ને પાસઠથી વધુ લોકોને રહેવા, જમવા, ઉતારા સહિતની તમામ પ્રકારની અદ્ભુત વ્યવસ્થા નખત્રાણાના યુવાન પ્રાંત અધિકારી સુરજ સુથાર અને તેની ટીમ દ્વારા કરવામાં આવી છે, જે કાબિલે દાદ છે. આવી પરિસ્થિતિ વચ્ચે એક તરફ વહીવટી પ્રક્રિયા અને બીજી બાજુ આ ટીમના તમામ સભ્યોને એક સાથે રહેવા જમવાની અદ્ભુત વ્યવસ્થા જે પ્રાંત અધિકારી ડોક સુરજ સુથાર દ્વારા કરવામાં આવી છે તે ખૂબ જ પ્રશંસનીય છે. ખાસ કરીને માં ડેપ્યુટી મામલતદાર રામજીભાઈ પણ તેમને સહયોગ આપી રહ્યા છે. ઉપરાંત મેડીવાડમાં રાપરની આરબીકેએસની team doctor Naresh Khadiya, doctor Haresh Suthar પણ આ કામગીરીમાં જોડાયા છે. આમ તમામ ટીમના સભ્યો એકજૂટ થઈ અને આરોગ્ય વિભાગની કામગીરી સુપેરે સંભાળી રહ્યા છે અને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ મેળવી રહ્યા છે.